તો જો આપણી વ્લોગવાળી ચેનલના 50 સબસ્ક્રાઈબર complete થઈ ગયા છે. આમ તો આપણી આ નવી ચેનલ છે, બાકી કેપી એજ્યુકેશનમાં તો આપણે 80,000 ઉપર સબસ્ક્રાઈબર છે. આજે આપણે નવી ચેનલ બનાવી છે, એમાં પહેલાં 50 સબસ્ક્રાઈબર complete થઈ ગયા છે. તો તમે પણ કોઈપણ કેટેગરીમાં, કોઈપણ કન્ટેન્ટમાં નવી ચેનલ બનાવતા હો ને તમારે પણ પહેલાં 50 સબસ્ક્રાઈબર complete કરવા હોય જલ્દીથી, તો બીજું કાંઈ નથી કરવાનું, ખાલી રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહેવાના છે. કેમ કે જેટલા તમે વધારે વિડીયો અપલોડ કરશો એટલા વધારે વ્યૂવર અને એકાઉન્ટની રીચ વધશે, જેનાથી તમારે પણ સબસ્ક્રાઈબર જલ્દી વધી જશે. મેં આ વ્લોગની નવી ચેનલ બનાવી હતી. આમ તો મારી કેપી એજ્યુકેશન ચેનલ છે એ બહુ જૂની છે અને એમાં 80,000ની ઉપર સબસ્ક્રાઈબર છે, પણ આ વ્લોગ માટેની હવે નવી ચેનલ બનાવેલી છે, તો એમાં આપણા પહેલાં 50 સબસ્ક્રાઈબર complete થઈ ગયા છે. તો આવો ને આવો તમારો પ્રેમ અને સપોર્ટ દેખાડતા રહેજો અને હવે 50માંથી 100 અને 100માંથી 500 અને પછી 1000 સબસ્ક્રાઈબર જલ્દીથી complete કરાવી દેજો.